આગળ વધીને વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ એક બાદ એક હોસ્પિટલો ચર્ચામાં છે. એવામાં વાત Surendranagar ની મેડિકલ કોલેજે કે જે પીએમજય યોજના અંતર્ગત હૃદયનું ઓપરેશન કર્યા પછી દર્દીનું મોત થતા હોબાળો થયું છે. વઢવાણના દર્દીનું હૃદયનું બાયપાસ કરવામાં આવ્યું હતું. જ્યારે દર્દી ઓપરેશનમાં ગયો તે પહેલા તે પરિવારના સભ્યોને મળીને અંદર ગયો હતો, પરંતુ ઓપરેશન પછી દર્દીનું મૃત્યુ થઈ ગયું, જેના પગલે પરિવારમાં શોક છવાઈ ગયું છે. મહત્વનું છે કે સરકારી યોજનાનો ગેરલાભ ઉઠાવતા મેડિકલ માફિયાઓ કે જે બેફામ બન્યા છે. સુરેન્દ્રનગરમાં પણ હવે ખ્યાતિકાંડ જેવો ઘાટ મેડિકલ કોલેજમાં સર્જાય તે પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે વઢવાણના જે દર્દી હતા, જેમણે હૃદયનું બાયપાસ કરાવ્યું હતું આ હોસ્પિટલને જઈને, પરંતુ ત્યાર પછી તેમનું મૃત્યુ થતા આખો કેસ શંકાના દાયરામાં આવ્યો છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ પછી એક પછી એક હોસ્પિટલો કે જે પીએમજય યોજના હેઠળ ઓપરેશન કરી રહી છે અને તેને લઈને હવે આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. પરિવારજનોએ કહેવું છે કે જ્યારે અમારા દર્દી હોસ્પિટલની અંદર ગયા હતા ઓપરેશન પહેલા, તેઓ અમને મળીને અંદર ગયા છે, તેઓ સ્વસ્થ હતા અને ત્યાર પછી બાયપાસ ઓપરેશન તેઓનું થાય છે હૃદયનું, પછી તેઓ મળતા નથી કારણ કે તેમનું મૃત્યુ થઈ જાય છે. હવે મહત્વની વાત એ છે કે શું આની અંદર પણ ખ્યાતિકાંડ જેવી જ કોઈ ઘટના ઘટી છે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, આજે ખ્યાતિકાંડ પછી સુરેન્દ્રનગરની વઢવાણ હોસ્પિટલમાં જે કિસ્સો સામે આવ્યો છે તેની સત્યતા શું છે અને વિગતો શું છે?
સમગ્ર ગુજરાત રાજ્યમાં મેડિકલ ક્ષેત્રે પીએમજેવાય યોજના અંતર્ગત સૌથી મોટા કૌભાંડો થતા હોય તે પ્રકારના બનાવો હાલ સામે આવી રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ પછી સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ પણ ચર્ચામાં આવી છે, કારણ કે મેડિકલ કોલેજમાં પીએમજેવાય યોજના અંતર્ગત 58 વર્ષીય વૃદ્ધનું હૃદયનું બાયપાસ કરવામાં આવ્યું હતું, પરંતુ તે દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું છે. પરિવારજનો દ્વારા હાથ પકડી અને ઓપરેશન થિયેટરમાં તેમને મોકલવામાં આવ્યા હતા. સમગ્ર પ્રકારે સ્વસ્થ આ દર્દી હતા, પરંતુ 8 કલાકથી વધુ સમય સુધી ઓપરેશન ચલાવવામાં આવ્યું અને ચલાવ્યા બાદ દર્દીનું મોત નીપજવા પામ્યું. પીએમજેવાય યોજના અંતર્ગત તેમનું 1.64 લાખ રૂપિયાનું બિલ પણ મૂકી દેવામાં આવ્યું છે. દર્દીઓના સગા સ્નેહીજનો દ્વારા તેમાં સહીઓ પણ કરાવી લેવામાં આવી છે અને થોડા દિવસમાં આ પૈસા પાસ પણ થઈ જશે અને તેમના ખાતામાં પણ જમા થઈ જશે. પરંતુ મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં આવા મેડિકલ માફિયાઓ છે તે બેફામ બનતા જઈ રહ્યા છે. પરિવારજનો દ્વારા આ પ્રકારની ઘટના બન્યા બાદ સુરેન્દ્રનગરની જે મેડિકલ કોલેજ છે ત્યાં હોબાળો મચાવવામાં આવ્યો હતો. ન્યાય માટેની માંગણી કરવામાં આવી હતી. ત્યાં સંચાલકો પણ દોડી આવ્યા હતા અને મામલો સમગ્ર પ્રકારે શાંત પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ મોટી વાત એ છે કે સમગ્ર ભારતની સૌથી મોટી વીમા યોજના પીએમજેવાય યોજના ગણવામાં આવે છે. સરકાર દર વર્ષે તેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે. સામે હોસ્પિટલો પૈસા કમાવા માટે અને ખાસ કરીને દર્દીઓ સાથે જે ઓપરેશન કરવામાં આવવાના હોય છે તેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ આચરી અને તેમાંથી રૂપિયા વધારે કેમ મળે તે પ્રકારના પ્રયાસો કરી અને કરોડો રૂપિયાના કૌભાંડ છે તે દર વર્ષે આચરી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ સામે પણ હવે આ મુદ્દે તપાસ થવી જોઈએ, તેમાં પણ મોટા ખુલાસા થાય તેવી પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી આ મેડિકલ કોલેજ ગણવામાં આવે છે. ત્યાં ઓર્થોપેડિક અને ગાયનેક વિભાગ અને અલગ અલગ પ્રકારના વિભાગો આવેલા છે. ત્યાં રોજ 10થી વધુ ઓપરેશનો કરવામાં આવતા હોય છે અને પીએમજેવાય યોજના અંતર્ગત પણ આવા ઓપરેશનો થતા હોય છે. ત્યારે હવે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ પણ આ મુદ્દે તપાસ હાથ ધરી અને તમામ પ્રકારના જે દર્દીઓ અને તેના સગા સ્નેહીજનો છે તેમની પાસે જઈ અને સમગ્ર ઓપરેશનની વિગત મેળવે તો મોટા ધડાકા થાય તે પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. એન્જિયોગ્રાફી અને ખાસ કરીને જે હૃદયનું બાયપાસ કરવાનું હતું તેમાં 58 વર્ષીય વૃદ્ધનું, વઢવાણના વૃદ્ધનું મોત થયા બાદ હાલમાં મેડિકલ કોલેજ પણ પોતે શંકાના દાયરામાં છે. પીએમજેવાય યોજના અંતર્ગત પૈસા મેળવવા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યા હોવાનો પણ હાલ પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.